દાહોદ ગરબાડા વચ્ચે પસાર થતા નેશનલ હાઈવે ઉપર અવરનવર અકસ્માતોની ઘટના બનતી રહે છે, ત્યારે આજે ફરી એક વખત હાઈવે ઉપર અકસ્માતની ઘટના બની છે. ગરબાડાના સાહડા ગામે મોપેડ અને બાઇક સામસામે અથડાતાં અકસ્માત સર્જાયો હતો, જેમાં એક વ્યક્તિનું ઘટના સ્થળે કરુણ મોત નીપજ્યું છે, જ્યારે બે વ્યક્તિઓ ઈજાગ્રસ્ત થયા છે. ગરબાડા તાલુકાના સાહડા ગામે દાહોદ ગરબાડા હાઈવે ઉપર આજરોજ બપોરના સમયે મોપેડ અને બાઇક સામસામે ધડાકાભેર અથડાતાં ગંભીર અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં મોપેડ ચાલકનું ઘટના સ્થળે કરુણ મોત નીપજ્યું છે, જ્યારે બાઇક ચાલક તથા તેની પાછળ બેઠેલ એક વ્યક્તિને ભારે ઈજાઓ પહોંચી છે. અકસ્માત સર્જાતા આસપાસના લોકો ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને ઈજાગ્રસ્તોને 108 મારફતે સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. અકસ્માતની જાણ ગરબાડા પોલીસને થતાં ગરબાડા પીએસઆઈ સહિત પોલીસની ટીમ ઘટના સ્થળે આવી પહોંચી હતી અને લાશને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપી હતી અને આ અકસ્માત સંદર્ભે આગળની કાર્યવાહી હાથ ધરી છે.